હાથીજણ વોર્ડમાં આપણે સ્ટોમ વોટર લાઈન નાખવાની કામગીરી ચાલુ હતી. એમાં મેં લાઈન નાખી દીધી, એમાં જોડાણ કરવાની કામગીરી ચાલુ હતી. રાત્રિ દરમિયાન રાત્રિ દરમિયાન ખબર સાડા આઠ નવની આસપાસ આપણને ખબર પડી કે આ રીતે થયું છે, બરાબર. એટલે પછી આપણે એને કોન્ટ્રાક્ટરને અને એમને બોલ્યા કે તમારી આ બેદરકારી છે, કામમાં કેમ સેફ્ટી નહીં રાખે, એ આગળની આપણે એને એક નોટિસ આપી છે અને એની આગળ એને ત્રણ દિવસમાં ખુલાસો માંગ્યો, શું તમે આના અમે કરી, એના માટે આપણે એને નોટિસ આપી અને ખુલાસો માંગ્યો છે.
સાહેબ, સ્થાનિકોનો આક્ષેપ એવો છે કે છેલ્લા છ મહિનાથી ખાડો ખુલ્લો હતો, પરંતુ ગઈકાલ બનાવ બન્યો એટલે રાતોરાત કોર્પોરેશને ખાડો પૂરી દીધો.
ના, એ ખાડો છ મહિનાથી નહીં, પણ આપણે હમણાં જ કામગીરી બધા જ જોડાણ બધા પતી ગયા. રાત્રે રાત્રે જ ખાડો ખુલ્લો કર્યો હતો અને રાત્રિ દરમિયાન જ એ બનાવ બન્યો હતો. બાકી એ છ મહિનાનો ખાડો ખુલ્લો હતો નહીં.
તો અ, આટલી એક મિનિટ, આ આ ઘટના બની છે, કોન્ટ્રાક્ટર એ કોણ છે અને એની નેગ્લિજન્સ છે, તો વધારે કાર્યવાહી થશે કે ખાલી ખુલાસો?
કોણ ના, કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર છે વિસત કન્સ્ટ્રક્શન છે, એને અમે એની સામે અમે આગળની કાર્ય જે પગલાં લેવાના થશે એ અમે લઈશું.
શું કાર્યવાહી?
સ્ટેપ બાય એનો જે કાગળ આપણે નોટિસ આપી એને અમે જે ખુલાસો કરશે એની અમે આગળની કાર્યવાહી કરીશું.
ત્રણ મહિનાથી જો કામગીરી સ્થાનિકોનું કહેવું છે કે ચાલતી હતી અને પૂરી નથી થઈ, તો એ બાબતે કોઈ કામગીરી થશે? કારણ કે જે સમય મર્યાદા એમાં પૂરું થયું છે કે નહીં?
એ એ કામગીરી બી આપણી સમય બધા પૂરી થશે. એ છ મહિના જે કહે છે લોકો સ્થાનિક, એ છ મહિના તો નથી થયા. રાત્રે આપણે કામગીરી ચાલતી હોય છે એટલે કે જે કામગીરી પતે બરાબર પૂરાણ કરતા જતા, પણ આ જોડાણનું બાકી હતું, એ રાત્રે જ ખાડો ખુલ્લો કર્યો હતો, એના અનુસંધાને આ બનાવ બન્યો છે.
Okay sir.